ખીચડો, ખેરનો ખીચડો આ ખાય.
અત્યારમાં ઢીંગ બેન ને ઘડીક રંબાડવા મૂકું જાવ.
और મોટા દન બોડી છે કે આપણે એમાં છે ને ભાઈ બોર છે ને બહુ જાજા આવેલા છે. પૈસા બનાવે તો કેવા આવ્યા?
તો એ ખાવા મેં કીધું સુની પાસે, મેં કીધું સુનીને કી આવું ખાવાનું.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધા, જય મા મંગલે, જય બાપા સીતારામ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવાર હવાર મસ્ત મસ્ત બ્લોગને કરીને સ્ટાર્ટ. ને હવાર પડી ગઈ છે આપણે મસ્ત મસ્ત. હજી છે ને નાસ્તો પાણી કરવાનું બાકી છે આપણે. ને મારા બા છે ને હવાર હવારમાં છે ને આ બળતણનો થપ્પો કે છે ને ખોળો છે, કેમ કે સોલે છે ને કેટલો ડૂસો ભેગો થઈ ગયો આમ બોલો કા બા?
હા, પણ આ બે ત્રણ દી તો કોળિયા હાઠિયું નાખી કે બધો ભૂકો થઈ ગયો,
આવા બળતણ છે ને એ નો હડે, પણ હાંઠી છે કે આવડે આ હાંઠી છે ને ભાઈ પોરીની હાંઠી છે, એટલે છે ને ભાઈ ભોગો થઈ ગયો છે, એટલે ડૂસો અંદર કાઢી નાખવાનો, હારા હારા પાછા ખડકી દેવાનો તો.
ભૂકો થઈ ગયો. હા
ને મારા બાઈ છે ને હોર હોર બધું છે ને રાંધી તો નાખ્યું છે. ને આપણે છે ને હવે નાસ્તો કરીને ભાગવું છે કારખાને. પાછા આપણે છે ને હીરા ગવા બેસી ગયા છીએ, તો છે ને કારખાને જવાને તો પહેલાં છે ને નાસ્તો કરી લઈએ. ને એમ છે ને કુલદીપભાઈ અમારે જાગી ગયેલા છે ને હાર્દિકભાઈ ને મારા બા એ બે ભાઈ જાગી ગયેલા છે ને મારા બા જાગી ગયેલા ને હું ત્રણ ચાર જણા જાગેલા છીએ. પછી સુનીતાબેન ને મારા પપ્પા એ છે ને હુતા છે, કેમ કે એ છે ને ભાઈ થોડીક ઊંઘ ખેંચી લઈ. તો આપણે છે ને એમ કે જો કુલદીપભાઈ દાવન છે નિશાળે, એટલે તો હવે છે ને આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. એમ કે છે અમારા ઢીંગોબેન છે ને ભાઈ ખેર વી ગઈ, પણ છે ને હજી મમરાના લાટો બનાવેલ છે કે એ હજી પીડા છે, એમ કે તો ખાય છે ઢીંગોબેન.
હા, લાડવો મોઢું ન ફાટતું, પણ જો
આમ તો લાડવો કવડો છે અને મોઢું કવડું છે
મોઢા જવડો તો લાડવો છે અને માથા જવડો જો રખાય.
કા ઢીંગોબેન? તો આમ આમ ભાઈ જો આ ખાય, જો આ ખાય.
અત્યારમાં ઢીંગ બેન ને ઘડીક રંબાડવા મૂકું જાવ. આ બેને મોટો તો લાડવો લીધો.
એમ કે છે હા, આ ઢીંગોબેન છે ને ભાઈ લાડવા બહુ ખાય છે, તો એ પાછું ફેંકવી દીધો.
એ ઓલા દાંતના પેઠા પેઠા સડેલા છે કે દાંતના, ત્યાં લાડવો ખાય કે તો દાંત બહાર વી આવે.
હા હા, એ વાત હાચી.
આ સોલાઈ જાય ને પેઠા.
હા કા બેન લાડવો ખાવ તમે? તો હાય પાડતી હો ભાઈ છે ને, હાય પાડતી. હા હું ખાવ જ છું, પણ ખાતી હોય પછી હાથ પડે ને કાગડામાં.
હા, મળી ખાવાનો તો હોય ને તો.
નીચે તડકે બેઠા એમને ટાઈટ ભાઈ કોની.
હા, તડકે બેઠા ભાઈ. ટાઈટ ભાઈ તો.
હા તો ભાઈ છે ને અત્યારે છે ને સવાર સવાર બ્લોગ કરીને ચાલુ હતા છે ભાઈ ટાઈટ છે, એટલે છે ને ભાઈ ટાઈટ તો ભાઈ એટલે છે ને તડકો સવારમાં ખાવો પડે, તડકો લેવો પડે, કેમ કે અત્યારમાં છે ને સારો એટલે આ તડકો સારો આમ. ને એમ છે ને મારા મદદદાર છે ને ભાઈ કે કામ કરે છે ભાઈ, એમ કરો કામ દાદા આ શું કરો હોર હોર માં
હું ભાઈ, એલા ભાઈ વાત
આમ ભોળો. આ છે ને ભાઈ અંદર પેક કરે છે, કેમ કે અહીં છે ને અંદર પાણી વી જાય કેટલે અંદર પેક કરી નાખ્યું ને એમ કરે સારું કરે છે, એવું છે ભાઈ હવાર હવારમાં તો એવું તો હોય. તો ભાઈ અત્યારે આપણે આવ્યા છીએ મોટા દાન ઘરે, કેમ કે છે ને ભાઈ બોર અત્યારે હોય ગયા તો બોર ખાવા આવ્યા. ને અમારા દીપાલભાઈ છે ને આજ નિહાલ નહીં ગયેલા, કેમ કે છે ને રજા છે કે એટલે. કા દીપાલભાઈ
હા, આ રવિવાર હે ને એટલે.
આજ રવિવાર છે, રજા તો એમ ને.
હા હા, રવિવાર એટલે બોર ખાવા આપણે આવી જાય.
મારા મોટા દાન બોર્ડ છે કે આપણે એમાં છે ને ભાઈ બોર છે ને બહુ ઝાઝા આવેલા છે અત્યારે, દેખા છે નહીં બોર, કેમ કે છે ને ભાઈ પાંદડા આડા આવી ગયેલો હોય એટલે તડકો હમો પડે એટલે. ને આ ડાળ હતી કે એ ડાળમાં છે ને ભાઈ બોર એટલા આવેલા હતા ને તમે વાત જ પૂછો માની. ને માથે છે ભાઈ, માથે છે ને એટલા બધા સડતા નહીં, કેમ કે છે ને ભાઈ પતરા છે ને તૂટવા કરી ગયા એટલે માથે ના સડતા. અમારે શૈલાભાઈ છે ને ક્યારેક ક્યારેક સડી દે હતી તો એ છે ને ના પાડવું પડે, નકર છે ને પાકે કે એટલે છે ને હેઠા ખરે જ તી. બાકી છે ને આમાં દીપાલભાઈ છે ને હોટે ક્યાં હોટે કરીને પાલ લાવવાનું કા દીપાલભાઈ?
હા.
એવું છે ભાઈ. તો છે ને ખાઈ નીચે બોર હું તમને દેખાડો આવડે. અહીં દીપાલભાઈને ખબર ન હોય પણ આપણે છે ને બોર ભેળો છે એ પાકલ. તો ભાઈ છે ને આપણે બોરથી ભેળો કે દીપાલભાઈ છે ને ખેરવા મીડા છે, કેમ કે છે ને પાકલ બોર હતો. તો ભાઈ તમને કહેતા એમ આપણે બોર ખાયો તો કેવા બોર છે અમારા બોડીમાં તમને દેખાડું. તો અડે અડે છે ને ભાઈ બોર છે કા ભાઈ?
હા, બહુ ગયા હે.
કેવા ગીળા છે કે? અમારા શૈલાભાઈ છે ને માથે સડી દઈ એટલે છે ને એ ભાઈ છે ને આમ માથે સડેલા છે. તો ભાઈ છે ને આપણે કહેતા એમ ભાઈ શૈલાભાઈ છે ને ક્યારેક ક્યારેક માથે સડી દઈ તારી રાહ છે આમ તો હેઠો બે હાથ નીકળ્યા ગમે ના સડી દે, કેમ કે રજા હોય ક્યાં. હવે છે ને એ રમેશ મને ઓલે આમ છે ને શાંતિ મને ઓલે રહેતો, અમે કપામાલ વી ત્યાં દોન છે ને આપણે ઘેર રહેવા વી એટલે તો સારું છે, પણ છે ને હેઠી નો બે. તો ભાઈ ફાઇનલ અત્યારે થઈ ગયા છે બપોરને. આપણે છે ને મસ્ત મસ્ત બપોરા કરવા બેસી ગયા છીએ ને એન્કર છે ને ભાઈ આપણે બપોરા કરવા બેસી ત્યારે છે ને ભાઈ કોઈ ન હોય, આપણે છે ને એકલા જ હોય બપોરામાં. પણ હાલે આપણે તો બપોરામાં છે આપણે વાયલોનું શાક છે, બાકી મસ્ત મજાનું ચાય છે ને રોટલા છે. તો ભાઈ છે ને બપોરા કરી લઈએ હવે. ને ખબર તો છે ભાઈ મારા બા ના છે ને અમારા સુનીતાબેન છે ને અમારા દાદાનો વાલે છે ને આ છે ને મહેમાન આવ્યા ગયા એટલે ભૈજાને એવું બનાવે, તો આપણે છે ને થોડુંક અહીં ખાઈ લઈએ પછી ના થોડાક ભૈજા ખાઈ નાખીએ. તો ભાઈ આપણે મસ્ત મસ્ત છે બપોરા કરી લીધા ને હવે છે ને ભાઈ ભૈજા હતા, ભૈજા બનાવેલા એ ખાઈ લીધા છે. સુનીતાબેન હવે છે ને બેઠા છે કા બેન બની ગયા ને ભૈજા?
તો બેઠા આવે. બની જાય.
ને આગળ છે ને મહેશભાઈ છે ને અહીં ખાવા આવ્યા હતો. અહીં છે ને ચટણી લીધી ને ભૈજા અહીં બની ગયા છે ને અહીં ખાવા મળ્યા ગરમા ગરમ.
ગરમા ગરમ.
આમાં ઢીંગુબેન તો અમારા ઢીંગુબેન છે ને મામાની આવેલ છે એટલે નીતાકીન ભાઈની.
હા, ભાઈ ભૈજા બનાવ્યા હવે.
એટલે મહેમાન આવ્યો કે એટલે આપણે ખાવા પડે જ કઈ નહીં ક્યારે.
આ દેવા આવેલા હે.
હે
એ એક રે, આ દેવા આવેલા હે.
હા તો આવડો છે ને ભાઈ ખીચડો, ખેરનો ખીચડો એવું છે. કેમ કે અમે છે કપામાં હતા હતા લગન એટલે છે ને ખેર વી ગયો પછી પણ આવી તો ગયો એટલે પછી ને હવે ભાઈને એવું ખાઈ લીધું છે. તો ભાઈ અત્યારે છે ને થઈ જશે હાંસકોના ટાઢો પર ને અત્યારે છે ને ભાઈ તમે ક્યાં દઉં કોમેન્ટ કરતા કે ભાઈ આપણે કપામાં લઈએ પછી છે ને નાનજીદા છે ને આપણા વિડીયોમાં દેખાણા નહીં. તો આજ છે ને ભાઈ નાનજીદા આવ્યા છે આટો મારવા. નાનજીદાની ગાડી છે ને અમે તો પીડી હતી, અમે છે ને ગાડી પીડી છે ને નાનજીદા છે ને ભાઈ આવી જશે આપણે ઘરે.
ભજીયાનો સામાન છે ભાઈ.
કા નાનજીદા સારું છે ને?
હા હારો, આજ તો ભજીયા બનાવશે ભજીયા.
ભજીયા બનાવે તો કેવા આવ્યા?
તો એ ખાવા મેં કીધું સુની પાસે, મેં કીધું સુનીને કી આવું ખાવાનું.
ભજીયા બનાવવાનું છે એમ ને?
હા, આજ ભજીયા બનાવવાના છે. ભજીયાનો સામાન તો ઠેલી ભરીને લાવ્યો.
હા એવું.
મેથી લાવ્યો ને પણ
મેથી, મરચા, કોથમરી, લહણ એ બધું લીધું ભાઈ.
ઠીક. હા, તો લાવવું પડે ને ભાઈ.
હા હો એવું છે. ચા પાણી પીધા કે પાછા?
ચા પાણી તો આગળ નાલો આવ્યો તો એ પી નહીં આવ્યો.
કીધું ભાઈ મેં પીવાનું પણ એ કે
પી ને એમ ને?
તો હજી નાલો ભાઈ કેટલા છે કમલ બકાલીને આવ્યો, આવ્યો ને સીધો અહીંયા આવ્યો, એટલી વાર
ના પડતો. મેં કીધું આપણે બનાવી નાખીએ ચા પાણી એવું.
એવું છે એમ ને?
લાગી તો.
તો ભાઈ છે ને એવું છે, પૈસા બનાવતી કેવા આવ્યા ને આટો મારો આવ્યા ને તમે કોમેડી કરતા કે નાનજીદા વીડિયો કેમ ને આવતા, હું કે હાલો આયરો આવી ગયા તો લે એટલે
એ આવી પણ થોડાક દી વાર લાગશે હજી.
હજી પાછા આવશે એમ ડેલી.
હા, પાછા આવી પણ વાર લાગશે હજી.
અહીં છે ને ભાઈ આવશે તો ખરા તે વીડિયો, પણ છે ને થોડીક વાર લાગશે, પછી છે ને પાછા કઈ કઈ છે વિડીયોમાં, એટલે
હા,
તું પૂછી લેજે બરોબર.
છે ને એ પછી તમને હું કહી.
એટલે જાવ હોય તો.
તો કે છે ને ભાઈ આવેલા હતા આટો મારવા.
હા, પછી છો
તો ભાઈ કે છે ને મસ્ત મસ્ત પડી ગઈ છે હાલ ને એન્કર છે ને ભાઈ મારા બા ની છે ને ભાઈ હાજનું છે ને વાળો કરવાનો ક્યાં એ છે ને ભાઈ શાકભાજી હજી છે ને સુધારે છે, એ છે ને થઈ ગયું છે થોડું થોડું અંધારું થવા માંડ્યું છે, એ છે ને ભાઈ શાકભાજી સુધારે છે, કેમ કે ભાઈ વાલોળ છે એન્કર. તો છે ને ભાઈ જો વાલોળ છે ને હજી એન્કર તો ખૂટવાનું ચાલુ હોય વાલોળ. કાબા
લગ્નમાં ગયેલા હતા ભાઈ, તે હજી આવ્યા જ છે.
લગ્નમાં ગયેલા હતા?
મોડું થઈ ગયું તો હવે
એન્કર છે ને ભાઈ વાલોળ ફોલે છે હવે તો.
ખાવાનું થોડુંક મોડું થાય.
તમે ગયેલા તો બા? તો ભાઈ છે ને બોર્ડ છે ને આમાં હગામાં મારે.
મારા માહીને છોડી છે કે એને લગ્ન હતા એટલે ગયેલા હતા ભાઈ.
હા એવું છે એમને.
હા,
તો ભાઈ છે ને લગ્નમાં ગયેલા હતા મારા પપ્પા ને મારા બા ને હાર્દિકભાઈ છે ને ભાઈ અચાનક છે ને વિદ્યા છે મોવા પાછું છે ને કૈલાસ મશીન ઓલે વિદ્યા આપણે છે ને આટો મારવા જાવું ને એટલે છે ને વીડિયો તમને બતાવી દઈએ. આપણને ખબર નહોતી, આપણે છે ને હીરા ગામમાં ગયેલા હતા તો હાર્દિકભાઈ છે ને વી ગયા તાત્કાલિક મોવા. તો હવે છે ને ભાઈ દેખાડી તમને કહો પા ખબર વગી ના વહી ગયા, નકર આપણે છે ને હાર્દિકભાઈ છે ને વિદાય કરાવે ને વીડિયો ઉતાર લે, પણ છે ને હાર્દિકભાઈ છે ને ખબર વગર છે ને વિદ્યા છે.
ખબર વગર ખબર વગર વહી ગયા તો.
હવે છે ને ભાઈ તો આપણે હનુમાન આવવાનું છે મોવા, તો આવી દા વીડિયો પાછો. તો ભાઈ જે છે ને મસ્ત મસ્ત છે ને વાળું થઈ ગયું છે તાર. એમ છે ને ભાઈ વાળું છે, વેલુનું શાક છે, બાકી છે એમ છે ને ખીર છે,
દેખ છે રામાપીરની.
રમાપીની દેખ છે.
હા, બા બીજ છે ને મા મહિનાની, તે દેખ બનાવેલ છે.
એવું છે.
રિયા બાપુ એને બનાવી બેટા.
બાકી મારો પણ હંધે વાળો કરો બેસી જાય કાં પા.
હા ભાઈ, હાલો બધા વાળું કરવા.
હા અહીં કુલદીપભાઈ શૈલાભાઈ કા ભાઈ વાળું કરી લેવું ને તો ભાઈ છે ને વાળું કરી લઈએ હવે. ને એમ છે ને વીડિયો ચાલુ છે તો ભોળાદાનો વીડિયો ચાલુ ને વાળું કરવાનું ચાલુ, તો છે ને વાળું કરી લઈએ હવે. તો ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત વાળું પાણી કરી લીધા છે ને હવે બધા હોઈ જશે ને આપણે એકલા છે ને જાગતા, કેમ કે આપણે વીડિયો એડિટિંગ કરવાનું હોય, અપલોડ કરવાનું હોય, એવું બધું હોય ને આપણે છે ને વીડિયો થોડાક ઓછા આવી છે, કેમ કે હીરા ગામમાં પાછા આપણે બેસી જાય કે એટલે થોડુંક એમાંથી ટાઈમ ભરવો પડે હીરા ગામમાં, એટલે છે ને ભાઈ એવું છે. એટલે હીરા ગામમાં રહી ગયા એટલે એમાં ટાઈમ થોડોક ભરવો પડશે. એ વીડિયો ક્યારેક ક્યારેક નહીં આવે એટલે આવતા તો રહેશે તે હાવ તો બેન નહીં કરી દઈએ આપણે વીડિયો બનાવવાનો, ડેલી પણ ન મૂકીએ કે આપણે, એવું છે ભાઈ. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાનું કમેન્ટ કરીને આવી. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પાછા. Bye bye.